નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં ગણેશ ચોથના પર્વથી 10 દિવસના ગણેશ મહોત્સવનો પ્રારંભ થશે. bhavnagarમાં વિવિધ વિસ્તારોમાં સાર્વજનિક ગણેશ મહોત્સવનું વિવિધ સંસ્થાઓ અને મંડળો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. bhavnagar શહેરમાં વિવિધ સ્થળોએ ગણેશ મહોત્સવની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આયોજકો દ્વારા સ્ટેજ, પંડાલ સહિતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે ganesh_mahotsav દરમિયાન બે અલગ અલગ થીમ ઉપર શ્રેષ્ઠ આયોજન બદલ આયોજકોને ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે.